મહીસાગર જિલ્લાના કડાણા જળાશય ઉપરવાસમાં આવેલ મહી બજાજ સાગર ડેમમાંથી છોડવામાં આવેલ પાણીની આવકને પગલે ડેમની તેની રૂલ લેવલ સપાટી 416 ફૂટ ક્યુસેક પાણી પાવર હાઉસ અને ડેમના 6 ગેટ ખુલ્લા કરી નદીમાં છોડવામાં આવ્યું હતું. ડેમમાંથી પાણી છોડાતા કાંઠા વિસ્તારના 3 તાલુકાના 106 ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. મહીસાગર સહિત 8 જિલ્લાઓ માટે પીવાના પાણીથી લઈ સિંચાઈ સહિતની સમસ્યાનો અંત આવી ગયો છે. ચાલુ વર્ષે મહી નદી પર આવેલ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં નહિવત વરસાદને પગલે અત્યાર સુધી કડાણા ડેમમાં પાણીની આવક ઓછી જોવા મળી રહી છે. છતાં કડાણા ડેમ તેના ઓગસ્ટ માસના રૂલ લેવલ અને સપાટી 416 સાથે સરભર રહ્યો હતો. ત્યારે હાલમાં ઉપરવાસમાં આવેલ મહી બજાજ સાગર ડેમમાંથી છોડવામાં આવતા પાણીના પ્રવાહથી કડાણા ડેમ તેની મહત્તમ સપાટી 419 પાર પહોંચે તે પહેલા ડેમ પ્રશાસન દ્વારા રૂલ લેવલ જાળવી રાખવા માટે કડાણા ડેમ વિભાગ દ્વારા 7 ગેટ 4 ફૂટ સુધી ખોલી 39,600 ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવ્યું હતું. જ્યારે હાઇડ્રોપાવર મારફતે 20,400 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું હતું. ઓગસ્ટ માસનું રૂલ લેવલ મેન્ટેન કરવા 72,000 ક્યુસેક પાણી નદી, કેનાલ અને પાવર હાઉસ મારફતે વીજ ઉત્પાદન સાથે ખેતીને પણ ઉપયોગી રહે તે મુજબ આયોજનબદ્ધ જળાશયમાં છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમ પ્રશાસન દ્વારા તેની રૂલ લેવલ પાર કરતા વધારાનું પાણી નદીના પટમાં વહેતું થતાં મહી નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી હતી.
Bureau report, Khabar Gujarat live.